સાહેબ માં છે ને માં બે જ હોય માણસ માત્ર ને ચાહે હિન્દુ હોય યા મુસલમાન હોય એક મઠ માં બેહનારી માં હોય ને એક જન્મ ની દેનારી માં હોય સાહેબ ત્રીજી દુનિયામાં કોઈ ને માં નથી પછી તમે મોટા તિલક ભાળી ને કહો કે આ માં હારી છે ન્યા ને બાપુ ખમા કે સાહેબ હું રાવલ નો દીકરો એમ કહું છું કોઈ ની માં કોઈ કોઈ ને ખેતી ન કરવા દે એમ તમારી દેવ ની મરજી હોય બીજા ની દેવ હાલે બાકી સીતારામ કયો સાહેબ તમારી જ માં તમારી જ તમને પણ બે આંખે જેને અંધાપો આવ્યો છે નવ વર્ષની દીકરી છે બે આંખે અંધાપો આવ્યો છે નવ વર્ષની દીકરી છે પોતાની અર્ધાંગના કેતા પોતાની બાઈ નું ગામતરું થઈ ગયું છે વાટ વાંચ્યા ખૂટે એમ નથી આલોક છોડીને પરલોક ની માલિકા વહી ગઈ એટલે પાંચ થી પંદર થી હા ની બાપ દીકરી ને લઈ ને પાંચ પંદર થી બે દીકરીઓ હાંચવે પાંચ પંદર થી ફૂફ ફુવા હાંચવે આમ કરતા કરતા સાહેબ દીકરી પંદર વર્ષની થઈ માથે પાણીનું બેડું હાથે ભરી આવે આવડી દીકરી થઈ એટલે દીકરીએ એ એક દિવસ પોતાના બાપને એની માસીના ઘરે ખંભે હાથ વેકીને એટલું કીધું બાપુ હાલો ના આપણા ઘરે વહી જાય અન તેથી પોતાના બેય હા કે બાપે એટલું કીધું દીકરી તું મારી જુવાન દીકરી થઈ ગઈ શો છો

કે હવે તારું તો ભગવાન માંડ્યું છે ધાર્યું છે થાય છે પણ આ દીકરીને હવે કઈક વળાવી દે એટલે સુરદાસ પોતાની દીકરીને બથમાં લઈને એમ કે સાહેબ મારી આંધળા ની આંધળા આકડી આની સિવાય મારું કોઈ નથી પણ કોઈ માણસ એવું મેણું ટોણું માર્યું ને કે તું આંખે ભાળતો નથી દીકરી છે હરપનો ભારો છે સાહેબ

સુરદાસ ને જયારે મેણું માર્યું ને કે દીકરી છે હરફ ભારો છે આને વેલા હારી ક્યાંક વિદાય કરી દે સાહેબ રૂડા સંબંધ દીકરીના સારું આંગણું જોઈને દીકરી નો સંબંધ એના મામા મોહાળીએ કરી નાખ્યો પણ દીકરીના આંગણે જે જાડી જાન આવવાની તૈયારી થઈને લીલા માંડવા ના ખાણા ને દીકરીના આંગણી માથે આડોશી પાડોશી બેનું દીકરીઓ પીઠી ચોળી દીકરીને નવો કેતા બનાવી નવો નવોઢા તૈયાર કરી દીકરીને

હું તારી દીકરી લાડ કરું કરું તો ક્યાં મારી હવે ખાલી લાડ કરવા ચોથા દિવસે તો આ ગરીબ ખોઈડે મારો બાપ મને ફેરા ફેરવી દેશે ને એટલે હું મારા બાપ ને મેકીને વહી જાયશ ને ઘરના આંગણા ને મેકીને મારી બેનડી હું કાકરી

મારી પાસે એટલે શું મારી મારા આંગણા ને લોક લઈ હું વહી જાય મારા હગન વાળા મેળા મારસ નહીં મારા બાપનો નો થઈ નાખી જિંદગી મારા બાપ ને હું

મન બેલડી ને મેણા મારવા દીકરી પણ જા આ દુનિયા ની માલબા તું મને એમ કેસ ને કે તારી માં મરી ગઈ પણ મારા બાપ ની ગઈ માં મેલડી તુંય મરી ગઈ દીકરી હું મેલડી મરી નથી પણ તે મને કોઈ દી ઠકોર નથ કર્યો ને આજ કદા દુનિયા ની માલબા તને તારા બાપ ની વ્યાધી થાતી હોય ને તો દીકરી સોરી ના ચાર ફેરા ફરી તારા હાર વેલ ના માર્ગે વઈ જા એ દીકરી દુનિયા માં હું તને જાજુ તો નથી કેતી પણ તારા બાપને હું કોઈ ની ઓળખાણ નહીં આપું પણ દીકરી આજ તારા પોકારને ને સાંભળી એમ કઉ છું કે દરરોજ દી હાથ મે અને જો તારા બાપને ને વાળું કરાવવા થોડી ના ધીમલા માંથી જઈને સાંભળી લો બે હું